હેલો દોસ્તો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને વાગી ગયો છે અત્યારે એક ને આપણે ગેરેજ જમવા આવી ગયા છે ઘરે. અને આજે તો આપણે એકલા જમવાનું છે, કેમ કે આજે તો બધા વહી ગયા. અમારા બેન વહી ગયા છે ઘરે અને અમારા રેન્સભાઈ હજી છે નાનીના ઘરે. તો આપણે જોઈએ કે રેન્સભાઈને ક્યારે તેડવા જશું. અને આપણે પહેલાં જમી લઈએ. તો જમવામાં છે આપણે અડદની દાળ અને રોટલી. અને આપણે હજી વરસાદ ચાલુ જ છે, તો આપણે જોઈએ કે રિયાન્સભાઈને ક્યારે તેડવાનો ટાઈમ મળે છે, તો આપણે રિયાન્સભાઈને તેડી આવશું અને નો ટાઈમ મળે તો રોકાવા દઈશું. તો આપણે પહેલાં રોટલી શાક અને જમી લઈએ, તો પછી મળીએ. Good bye. તો આપણે ઘરેથી જમીન ગેરેજ પહોંચી ગયા છે અને ખોલવાનું છે ટ્વેન્ટીના ઓટોમોબાઈલ અને આનું એન્જિન એને હેડ ફિટિંગ કરવાનું છે અને આનું એન્જિન બનાવવાનું છે નિયસનું. અને એક i ten સાદીનું ખાટલી ખોલવાની છે, તો ચાલો ખાટલી ખોલી નાખીએ પછી મળીએ. તો આપણે આઈ ટેનની ખાટલી ખોલી નાખી છે અને ખોલી અને બધા સ્પેર પાર્ટ નોક કરી નાખ્યા છે. તો જોઈએ કે ખાટલી ક્યારે આવે છે. ખાટલી આવે પછી ખાટલી ચડાવી દઈએ. તો આપણે જઈ છે ચાર રસ્તા, કેમ કે આઈ ટેનનો લોરમ લેવા જવાનું છે, તો આપણે લોરમ લેતા આવી. અને આપણે પહોંચી ગયા છે માળિયા ફાટકથી થોડુંક આગળ. અને પવન અને બહુ જ છે. તો આપણે વસ્તુ ચાર રસ્તાથી લઈ લીધી છે અને વસ્તુ રાખી દીધી છે.
અને આપણે હવે જઈશું ગેરેજે. ગેરેજ જઈને પછી ખાટલી બાટલી ચડાવી દઈએ. ગ્રાન્ડની ખાટલી ચડાવી દીધી છે અને હવે ચડાવી દઈશું વ્હીલ. તો આ ગાડી i10 કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે ગેરેજ ઘરે પહોંચી ગયા છે અને આપણે વાગી ગયા છે અત્યારે સાડા નવ. તો આપણે જમી બમીને જમી લીધું છે અને આપણે હવે સૂઈ જઈશું અને બધાને ગુડ નાઇટ. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.